અમદાવાદના બોપલમાં વિદેશી વિદ્યાર્થીની સાથે છેડતીની ઘટના બની છે. દક્ષિણ આફ્રિકાની એક યુવતીએ ઇન્ટરનેશનલ ડાયરેક્ટર સામે ફરિયાદ કરી છે. તેણે હોસ્ટેલમાં છેડતી અને ધમકી પર આક્ષેપ કર્યો છે. રાંચરડામાં અરવી ઇન્ડસ યુનિવર્સિટીમાં આવેલી વિદેશી વિદ્યાર્થીએ આક્ષેપ કર્યો છે. આ બાબતે ગ્રામ્ય એસપી મેઘા તેવરે માહિતી આપી હતી કે દક્ષિણ આફ્રિકાની વિદ્યાર્થીએ ભાડે ઇન્ડસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે. તેમની સાથે છેડતીની ઘટના અગિયાર સપ્ટેમ્બરે બની હતી. તેથી ડરી જતા વડોદરામાં તેના પરિચિત પાસે રહેવા જતા રહ્યા હતા. બાવીસ સપ્ટેમ્બરે તેણે પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો અને તેની છેડતી અંગેની ફરિયાદ નોંધવામાં આવી હતી. આ અનુસંધાને આરોપી મૃદંગ દવે પણ ઇન્ડસ યુનિવર્સિટીમાં જ રહે છે. તે ઇન્ટરનેશનલ ડાયરેક્ટર તરીકે, એટલે કે વિદેશી વિદ્યાર્થીઓને અહીંની ભાષા ન આવડતી હોય એટલે મદદરૂપ થતો હતો. ભોગ બનનાર ક્લિનિકલ રિસર્ચ તરીકેનો અભ્યાસ કરે છે. ગત અગિયારમી સપ્ટેમ્બરના રોજ સાંજના સાડા છ વાગે ભોગ બનનાર વિદ્યાર્થીની હોસ્ટેલના ગ્રાઉન્ડ ફ્લોર પર જમવાનું લેવા માટે ગઈ હતી, ત્યારે મૃદંગ દવે તેને પકડી છેડતી કરી હતી, જેથી તે યુવતીને ડરીને તેની રૂમમાં તરફ દોડી ગઈ હતી. ત્યારે આ મૃદંગ દવે તેની પાછળ આવીને ફરીથી શારીરિક છેડતી કરી હતી. જો કે યુવતી તેના રૂમમાં જતી રહી હતી. બીજા દિવસે મૃદંગ દવે યુવતીને સાંજની ઘટનાના સંદર્ભમાં ધમકી આપી હતી, જો તે આ વાત કોઈને કહેશે તો જાનથી મારી નાખશે, જેથી યુવતી ગભરાઈ ગઈ હતી અને તે પછી પણ મૃદંગ દવે તેના પર ગંદી નજર રાખતો હતો. યુવતીએ તેના ભાઈને ફોન કરીને જાણ કર્યા બાદ સમગ્ર બાબતે બોપલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. યુવતીએ ફરિયાદમાં આક્ષેપ કર્યો છે કે ઇન્ટરનેશનલ ડાયરેક્ટર મૃદંગ દવે અન્ય એક યુવતીની છેડતીનો પ્રયાસ કર્યો હતો. આ અંગે બોપલ પોલીસે છેડતી અને ધમકી આપ્યાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બોપલ પોલીસ સ્ટેશન ખાતે એ નીલકંઠ સોસાયટી છે ડીપીએસ રોડ પર, એમાં એક બેન ભાડે રહે છે. એ પાપુઆ ન્યૂ ગિનીના નાગરિક છે અને અહીંયા ઇન્ડસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા માટે આવેલા. એ બેનની સાથે છેડતીની ઘટના અગિયાર સપ્ટેમ્બરે બનેલી. એ થોડા ડરી ગયા હતા અને ત્યારબાદ બરોડા રહેતા એમના એક પરિચિત સાથે પાસે રહેતા હતા અને બાવીસ તારીખે પોલીસ સ્ટેશનનો એમણે સંપર્ક કરેલો અને એમની એફઆઈઆર છેડતી અંગેની નોંધવામાં આવેલી, જે અનુસંધાને જે આરોપી છે મૃદંગ દવે કરીને, એ પણ ત્યાં જ રહે છે. એ ઇન્ડસ યુનિવર્સિટીમાં ડાયરેક્ટર તરીકે, એટલે કે જે ફોરેનર સ્ટુડન્ટ છે એમને અહીંયાની ભાષા ના આવડતી હોય તો એમને મદદરૂપ થવા માટે અહીંયા એમને નાની મોટી જે પણ કંઈ ફેસિલિટી જોઈતી હોય તે આપતા હોવાનું કામગીરી કરે છે અને એ અંગે ડાયરેક્ટર તરીકેની આ લોકો એમને બોલાવતા હોય છે. આ જે સ્ટુડન્ટ છે એ પાપુઆ ન્યૂ ગિનીથી અહીંયા અભ્યાસ કરવા આવેલા અને ક્લિનિકલ રિસર્ચમાં અભ્યાસ કરતા હતા અને એ દરમિયાન અગિયાર સપ્ટેમ્બરે એમને જે જગ્યાએ રહે છે નીલકંઠ સોસાયટીમાં પીજી તરીકે, એ જગ્યાએ જ આ વ્યક્તિએ એમની સાથે મિસબિહેવ કરેલું અને ઇલિસિટ લેંગ્વેજમાં વાત કરેલી અને ટચ કરેલું. એના આધારે એમની ઉપર બીએનએસ કલમ seventy four, seventy nine, seventy eight two અને થ્રી ફિફ્ટી વન થ્રી મુજબ એફઆઈઆર નોંધવામાં આવેલી. બેનની એફઆઈઆર અ, નોંધ્યા બાદ તાત્કાલિક જ જે જાણ થઈ કે આ જગ્યાએ આ વ્યક્તિ રહે છે અને એને ઓળખે છે, એટલે તરત જ એને પકડી પાડવામાં આવેલો છે ગણતરીના કલાકોમાં, અને ત્યારબાદ હાલ પોલીસ એમને નામદાર કોર્ટમાં રજૂ કરવાની તથા આગળ ઉપર જરૂરી અ, કાર્યવાહી કરવાની તજવીજ ચલાવી રહી છે.
બેન, બીજી કોઈ યુવતીઓ સાથે?
Reporter Yagnesh Goswami, A B C news, Ahmedabad.